વડોદરાની કરુણ ઘટના મામલે બે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ બે મહત્વના સમાચારમાં એક છે ગુજરાત હાઈકોર્ટના, જ્યારે બીજા છે ગુજરાત પોલીસના. આપણે વિગતવાર ચર્ચા કરીએ કે આ બંને અહેવાલોમાં શું છે એ પહેલાં જણાવી દઉં કે અમદાવાદ ખાતે એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદીએ ગુજરાત હાઈકોર્ટમાં એક સુઓમોટો માટે અરજી કરી હતી, જેનો સ્વીકાર હાઈકોર્ટે કરી લીધો છે તેવું બ્રિજેશ ત્રિવેદી દ્વારા જણાવવામાં આવ્યું છે. જ્યારે બીજા સમાચાર છે વડોદરાના પોલીસ કમિશનર Anupam Singh Gehlot દ્વારા પત્રકાર પરિષદ યોજી અને માહિતી આપવામાં આવી કે આ હરણીની દુઃખદ દુર્ઘટના મામલે ગુનો નોંધાઈ ચૂક્યો છે. અઢાર લોકો વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે, છ લોકોની ધરપકડ થઈ ચૂકી છે, બીજા આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન છે. પત્રકારોના સવાલો વચ્ચે વડોદરાના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આ પત્રકાર પરિષદને તમે જુઓ.
મોટનાથ લેકમાં લેક ઝોન ખાતે ગઈકાલે એક બહુ દુઃખદ બનાવ બના, જેમાં આપણા બાર જેટલા નાના બાળકોના મૃત્યુ થયા અને બે એના સાથે સ્કૂલના શિક્ષકોના મૃત્યુ થયા અને બાકી લગભગ અઢાર જેટલા લોકોના જે તે વખતે જો ફાયર બ્રિગેડના ટીમે, પછી સ્થાનિક લોકોના ટીમે અને પોલીસના ટીમે પહોંચીને ત્યાં આ લોકોને સુરક્ષિત કાઢ્યા અને પછી લેટ નાઇટ સુધી તક તમામ લોકોના પોસ્ટમોર્ટમ થયા અને એના વાલી વારસીઓને એના ડેડ બોડી સોંપવામાં આવેલી છે. અને આ બનાવ ગઈકાલે જો બનાવ ત્યારે તાત્કાલિક અલગ અલગ પ્રકારના ટીમો ત્યાં પહોંચીને જો કાર્યવાહી કરતી હતી. બચાવ અને રેસ્ક્યુ પહેલે ટોપ પ્રિયોરિટી હતી. રેસ્ક્યુ કરવામાં આવેલા. બાજુમાં જાહ્નવી હોસ્પિટલ આવે છે, જો એકદમ હાર્ડલી એક બે મિનિટના રસ્તે ઉપર છે. ત્યાં જો ઈજા પામનારોને શિફ્ટ કરવામાં આવેલા, અમુક લોકોને એસએસજી ખાતે શિફ્ટ કરવામાં આવેલા અને દરમિયાન અલગ અલગ ટીમો બનાવીને જો જેટલા આમાં બેદરકારી દાખવેલ હતા જેટલા લોકો, એના વિરુદ્ધમાં I P C three zero four, three zero eight, hundred fourteen અને સાથોસાથ three thirty seven, three thirty eight જો સિરિયસ ગુનાઓના કલમો છે, આ એના ઉપર દાખલ કરવામાં આવેલા. ગઈકાલે જો ત્રણ જેટલા જો આરોપીઓના, જેમાં ખાસ કરીને જો ફન જો લેક ઝોનના મેનેજર હતા, બોટ ચલાવનાર હતા અને એના સાથે સાથ આપના જો સેફ્ટી માટે જો હોય છે બોટ સેફ્ટી માટે, એના ત્રણ લોકોના ગઈકાલે ત્યાં ડિટેન કરવામાં આવ્યા હતા, જેના વિધિવત પૂછપરછના અંતે એના ધરપકડ કરવામાં આવ્યા. અને પછી આ કોન્ટ્રાક્ટ જો એક કોટિયા પ્રોજેક્ટના નામે એક કંપની છે, જો કોર્પોરેશન તરફથી બે હજાર સત્તરથી ચાલુ કરીને બે હજાર અઢારમાં જ્યારે કોન્ટ્રાક્ટ આ લેક ડેવલપ કરવા માટે, લેકમાં અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે, ઇન્ક્લુડિંગ બોટિંગ બી, એના માટે જો કોન્ટ્રાક્ટ થયા હતા. અને અત્યારે એઝ ઓન ટુડે જો ગઈકાલે કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર તરફથી એફઆઈઆર દર્જ કરાવવામાં આવી એઝ એ ફરિયાદી, જો પોલીસમાં જો હરણી પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા, તો એના તરફથી આ કંપનીના પંદર જેટલા હોદ્દેદારો જો પાર્ટનર્સ છે અને અલગ અલગ લોકોના ટકાવારી છે, પાંચ ટકાથી લઈને દસ ટકા તકના ટકાવારીઓ છે. આ ટકાવારી પ્રમાણે આ લોકો જો પાર્ટનરશીપ છે અને આ એના જો પાર્ટનરશીપ એના did છે એમાં તમામ પ્રકારના અસેટ અને લાયબિલિટી જેટલા બી છે આ કંપનીના, આ બધા માટે એના શેર પ્રમાણે ઇક્વલી બધા માટે જો લાગુ પડશે એવા જો કંપનીના આના ઠરાવ પણ છે જો એના હિસાબથી કોર્પોરેશન તરફથી જો કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે અને એના ટીમો બનાવીને જો ગઈકાલે જ રાત્રે અલગ અલગ જો ઠેકાણો ઉપર જો રેડ કરવામાં આવી જોઈએ, જેમાં અમને આજ સવાર સુધી તક જો અમે ત્રણ વધારેના જો ડાયરેક્ટર્સ અમે જો પાર્ટનર બોલી શકાય આ લોકોને પૂછપરછ માટે લઈ આવ્યા અને પછી એના બી અટક કરવાની કાર્યવાહી થઈ. અત્યારે મેડિકલ અને બીજી પ્રોસિજર ચાલુ છે. જે અમુક ત્રણ ચાર જેટલા લોકો એવું હતા જેના અઢાર પછી એના એડ્રેસો બી ચેન્જ થયા હતા જોઈએ, આ બી અમે લોકો વેરીફાઈ કર્યા, નયા એડ્રેસ લીધા જોઈએ. સાથોસાથ અમે જો કંપનીના પંદર ડાયરેક્ટરો પૈકી એકાકના મૃત્યુ પણ થયેલા છે એવું પણ આપણા તપાસ દરમિયાન અમે જાણવા મળી રહ્યા છે, તો આ બી અમે લોકો ખરાઈ કરીએ છીએ જો પૂરા જોઈએ. અને સાથોસાથ આ કંપની તરફથી જો પેટા કોન્ટ્રાક્ટ તરીકે બી કોઈને આપવામાં આવેલા હોય, કોઈને રન કરવા માટે આવેલા, એના ઉપર બી તપાસ ચાલી રહી છે. એના બી કોર્પોરેશનના મદદ લઈને કે આ લોકો જો ત્યાં રન કોણ કરતા હતા, બોટ ક્યાંથી આવી હતી, કોણ એના ઓપરેટ કરતા હતા અને શું શું આ લોકો સબલેટિંગ જો રીતે કરી, આમાં કોણ કોણ હતા એના બી ચાલુ છે. આ નામો સિવાય એફઆઈઆરમાં કુલ અઢાર નામો છે અને એના સિવાય તપાસ દરમિયાન જે નીકળે તે આ પ્રકારના જો આમાં પૂરી અમારી ઇન્ક્વાયરી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ ઇન્વેસ્ટિગેશન પ્રોપરલી ચાલુ રહે અને સહી તમામ આરોપીઓ ઉપર કોઈ પણ પ્રકારના કોઈ કચાશ બાકી નહીં રહે, નામદાર કોર્ટમાં એના બરાબર એના ઉપર જો એ પુરાવા અમે પેશ કરી શકીએ એના હિસાબથી આ તપાસ જો એસીપી ક્રાઇમ બ્રાન્ચ મિસ્ટર રાઠોરને આપવામાં આવી છે અને એક એના માટે એક એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં એડિશનલ સીપી શ્રી મનોજ નામાજી અને બે ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને લોકલ પીઆઈ એના સાથે જો અલગ અલગ જો સિલેક્ટ કરીને જો ટીમ આ લોકો બનાવે એના કરવામાં આવી છે. તો અલગ અલગ દિશામાં કામગીરી ચાલુ છે અને આ પણ અમે જોઈએ છીએ જેટલા લોકોને અત્યારે ધરપકડ થઈ છે કે એનાથી અમે વધારે વિગતો લઈએ છીએ કે આ આ લોકો કોના કોના જો સબલેટ કર્યા અને ક્યાં ક્યાં ગયા અને ખરેખર કોણ ત્યાં બોટ ચલાવનાર કોણ હતા, આ લીગલી ઓથોરાઇઝ હતા કે નહીં, કોર્પોરેશનના જો એના સાથે કરાર થયા છે એના બી તમામ કાગળો મેળવી લેવામાં આવેલા છે અને આ કાગળોને અભ્યાસ કરીએ છીએ કે કંપની અને કોર્પોરેશનના વચ્ચે કઈ પ્રકારના કરાર થયા હતા અને કરારને ક્યાં ક્યાં ઉલ્લંઘન થયા છે. આ દિશામાં પૂરી પૂરી કાર્યવાહી ચાલુ છે. બનાવ બહુ દુઃખદ છે અને અત્યાર સુધી આ બનાવમાં કુલ ચૌદ પૈકી અગિયાર લોકોના અંતિમ વિધિ પૂરી થઈ ગઈ છે. ત્રણમાં અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બોડી રાખવામાં આવી છે, એના સગા સંબંધીઓ બહાર ગામ છે, જ્યારે આવી જશે ત્યારે જો આના બી અંતિમ વિધિ થશે જો. અને આ બધાને અમે એશ્યોર પણ કરીએ છીએ અને સરકારશ્રીને બી સૂચના છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ જો ગુનેગારના છોડવામાં આવશે નહીં.
સર, પરેશ શાહ કરીને જે નામ છે તેની ક્યાંક ને ક્યાંક મુખ્ય ભૂમિકા છે, તેનું નામ એફઆઈઆરમાં કેમ નથી?
આ એફઆઈઆરમાં જે રીતે મેં બતાવ્યા, જો કોર્પોરેશન તરફથી ફરિયાદ આવી છે, જો કંપનીના તમામ હોદ્દેદારો, કંપનીના હોદ્દેદારોમાં આ પંદર લોકોનું જો નામ છે અને ત્રણ જો જ્યાં જગ્યા ઉપરથી જો આ બધા ઓપરેટ કરતા હતા આ લોકો છે જો એ, પરંતુ તપાસમાં અત્યારે જો છ લોકો પકડાયા છે. આ કોના રિપોર્ટ કરતા હતા, કોણ એના ઓપરેટ કરતા હતા? ઘણા બધા લોકો એવું હોય છે કે જો કંપનીના નામ ઉપર નહીં હોય પરંતુ ત્યાં ઓપરેટ કરતા હોય, એના કેવી રીતે ઓપરેટ કરતા એના ઉપર બી તપાસ ચાલુ છે. તો આ બધા જેટલા બી નામો આવે છે એના ઉપર બી અમે લોકો તપાસ કરીશ. આ ફરિયાદ કોર્પોરેશન તરફ છે, તો જેટલા લોકોને કંપનીમાં નામ છે આ બધા આરોપી તરીકે તમામ લોકોને લેવામાં આવેલા છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં ઓર બીજા ઘણા બધા લોકો એવા નીકળશે જો ત્યાં ઓપરેશનમાં સામેલ રહેતા છે.
તો અમુક નામો એવા છે જે એમાં એઝ અ ડિરેક્ટર જે કદાચ કોન્ટ્રાક્ટ ચેન્જ થયો હોય અને અમુક ડિરેક્ટર નીકળી ગયા હોય કે નવા આવ્યા, એવું કશું આપણું છે તપાસમાં કે આ?
આ જો કંપની બની હતી, જ્યારે કંપની બની એમાં કુલ ચાર ડાયરેક્ટરો હતા જે તે વખતે. પછી જ્યારે આ કરાર થયા જો કોર્પોરેશન સાથે, તો બે આમાંથી નીકળી ગયા, ચાર ઓવર એડ થઈ ગયા જો, પછી છ થઈ ગયા. પછી વિથ ટાઈમ જો બે હજાર અઢારમાં જો નવ ઓવર એડ થઈ ગયા અને આ બધા જો પાંચ ટકાથી લઈને દસ ટકા તકના જો એ અલગ અલગ પ્રકારના ભાગીદારો છે જો. પરંતુ આ સ્પષ્ટ આમાં લખા છે એના કરારમાં કે ટોટલ જો જેટલા બી લાયબિલિટી અને અસેટ રહેશે કે it is also agreed by and between the parties hereto that the continuing partners and new partners shall become the absolute owner of the all the assets, liabilities, contracts entered into by the said business of Messrs Kotiya Project. તો સ્પષ્ટ આમાં છે કે તમામ લોકોને લાયબિલિટી આમાં ઇક્વલ છે. અમુક બે હજાર સત્તર પહેલાં બે નીકળી પણ ગયા હતા, લેકિન ચાર ઓવર થયા, પછી છ થયા, પછી નવ ઓવર એડ થયા, તો તમામ લોકો ઇક્વલી આમાં જો છે રિસ્પોન્સિબિલિટી અમે કરી.
આ એફઆઈઆરમાં છે હમણાં બધા હમણાં છે, they are currently the partners.
હા, they are currently at present જો ગઈકાલે તક બધા જો કોર્પોરેશન તરફ સે ડોક્યુમેન્ટ્સ અને ફરિયાદ થઈ છે, પાર્ટનર્સ છે. પરંતુ અમારે જે રીતે અમારા ટીમો રેડમાં હતી બધા મોને તો અમુક લોકોના એડ્રેસ બી બદલાયેલા છે, જૂના એડ્રેસ હતા.
કોઈક મરી પણ ગયું છે ને મને સમબડી.
આ એક એક આમાં અમારે એવું છે ઇન્ફોર્મેશન કે એક મિસ્ટર કોટિયા કરી એના દેહાંત પર થયેલા છે જો એ. તો આ અમારા તપાસમાં અત્યારે પૂરા કરીએ છીએ, કમ્પ્લેન આધારે પૂરા અમે કરીએ અને ફર્ધર જો ડેવલપ થશે આમાં ઘણા બધા બીજા લોકો પણ આવશે જો.
સર, જો મુખ્ય કોન્ટ્રાક્ટર છે એને સબ કોન્ટ્રાક્ટ આપ્યા હતા, એ લોકોને પણ આરોપી તરીકે લેવામાં આવ્યા?
ને એના માટે બોલ્યું છે કે અત્યારે જો પ્રથમ દૃષ્ટિએ જો અમે કમ્પ્લેન મળી છે, અબ પછી જેટલા લોકો આ પકડાયા છે આ લોકો કોનો કોનો કોન્ટ્રાક્ટ હતા, સબ કોન્ટ્રાક્ટ ક્યાં ગયા, ક્યાં ક્યાં વાયોલેશનો થયા, તો પૂરા અમે લોકો અંદર તક જવાના છીએ. અને એના પ્રાથમિક જો અમને ઇન્ફોર્મેશન છે કે ચલાવનાર બીજા હતા, સબલેટિંગ બધી થઈ હતી, જો એ અલગ અલગ જગ્યાએ બોટો આવી, બોટના યાંત્રિક જો ટેસ્ટિંગ થાય છે, જો એના અલગ જોગવાઈઓ છે સરકારશ્રીને, એના પાલનમાં ક્યાં ક્યાં ચૂકો થઈ, કોના કરવાના હતા, કોણ નહીં કરવાના, આ બધા અમે લોકો અત્યારે કલેક્ટ કરીએ છીએ. એના માટે એફએસએલના પૂરી ટીમ લઈને પૂરી જગ્યાના પંચનામા, સરકારી પંચોના રૂબરૂમાં, પૂરા બોટના જો યાંત્રિક જો ચકાસણી જો એ એક તો ઓવર આપના એના ઉપર જો કેપેસિટી ઉપર જો બેસાડવામાં આવે, બીજા બી જેટલા પહેલુઓ છે તમામ પહેલુઓ ઉપર એફએસએલ અત્યારે તપાસ કરે છે.
સર, મેસર્સ કોટિયા ચલાવ
હું બધાનો જવાબ આપીશ, બધાનો.
જે જે ત્રણ પાર્ટનર્સ પકડા પકડવામાં અટકાયત કરવામાં એમનું નામ શું છે, એમની ભૂમિકા?
પ્રેસ પ્રેસ not, આ બધા પ્રેસ not આપીએ છીએ. આમાં જો પાર્ટનર્સ પકડાય છે, એક ભીમસિંહ કુડિયારામ યાદવ છે, જો આના પાર્ટનર છે, આજવા રોડ પર રહેના રહે છે. એક રશ્મિકાંત ચિમનભાઈ પ્રજાપતિ છે, આ નડિયાદમાં રહે છે એના પાર્ટનર. એક વેદ પ્રકાશ રામપત યાદવ છે, આ આજવા રોડ પર રહે છે. અને બાકી જો લોકો અહીંયાથી પકડાયા હતા, ઓપરેટર હતા અંકિત વસાવા અને નયન પ્રવીણભાઈ ગોયલ હતા, બોટ ઓપરેટર હતા, અને શાંતિલાલ ઈશ્વરભાઈ સોલંકી આ જો એ આપણા ત્યાં મેનેજર હતા. અને આપણે પ્રેસ not અમે આપીએ છીએ, બધા રેડી છે, પ્રેસ not બધાને બી મળી જશે.
આ જે બોટ રાઇડર્સ હતા, do they have the license? એમની પાસે લાયસન્સ છે? આ બોટ રાઇડર્સ પાસે લાયસન્સ છે ચલાવવાનું? Did we check that?
ને આજ અમે બોલા કે જેટલા લોકો અત્યારે પકડાય છે કે લાયસન્સ છે, ક્યાં ક્યાં છે, ક્યાં ક્યાં વાયોલેશન થાય, એના બધી ઉપર અમે જો અત્યારે કરી રહ્યા છીએ.
સર, પરેશ શાહના કોન્ટ્રાક્ટ આખા વડોદરામાં છે, ખબર છે કે રાજકીય પાર્ટીનું દબાણ છે, કારણ કે પરેશ શાહ ભાજપ સાથે સંકળાયેલા છે, તેના કારણે પોલીસને પાછી પાની કરે છે.
આમાં જો કમ્પ્લેન આપણને મળી છે, આ બધા ઓન પેપર જે રેકોર્ડેડ લોકો છે, ઓન પેપર છે, અને બીજા તપાસમાં અમે લોકો કાઢતા જઈશ કેટલા કેટલા ઓર છે. અને આ જરૂરી નહીં કે અઢાર લોકો હોય, અઢારથી ઘણી બધી સંખ્યા વધી શકે છે. અને આ તપાસમાં કોઈ પણ પ્રકારનો કોઈ આમાં જો અમે બતાવે જે રીતે કે કોઈ કચાશ બાકી રાખવામાં નહીં આવશે, ના કોઈ શેષ રાખવામાં આવશે, ના કોઈ કોઈ દબાવ નહીં.
રાજકીય દબાવ તો નથી ને સર?
ગઈકાલે જો માનનીય મુખ્યમંત્રી સાહેબ અને હોમ મિનિસ્ટર સાહેબ આવ્યા હતા ત્યારે પણ સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ આમાં જો ખામીઓ રહેવા નહીં જોઈએ તપાસમાં.
ફરિયાદી જે એન્જિનિયર છે એમને કાળજી રાખવાની હતી કે આ સુરક્ષાના સાધનોને તમામ વ્યવસ્થા થવી જોઈએ, એ જ અત્યારે ફરિયાદી બની ગયા છે, એ કેમ આરોપી નથી? કારણ કે એમની પણ ભૂમિકા છે બેદરકારી છે.
ને આ જો તપાસ અમે જો એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને કાર્યપાલક એન્જિનિયર છે, જો આ બધા જો કોર્પોરેશનના આ જો વિંગ છે એના વિંગના જોવે છે, તો અત્યારે ફરિયાદ આપી છે. અમે ફરિયાદમાં જે રીતે બધા ક્યાં ક્યાં નિષ્કાળજી થઈ છે, ક્યાં ક્યાં સરકારશ્રીના જો ગાઈડલાઇન્સના પાલન નથી થયા છે, આ તમામને કરીને પછી જો બધા કલ્પ્રિટો નક્કી થતા રહેશે જો એ કે ક્યાં ક્યાં આવશે. કે આ મેટર એવું છે કે આ મેટર જો ઘણી બધી સ્ક્રુટની એને થવાની છે, તો આમાં કોઈ પણ જો એ જેટલા બી લોકોને લાયબિલિટી નીકળે, જો લોકોને નિષ્કાળજી છે, જો બેદરકારી, ગુનાહિત બેદરકારી છે, બધા ઉપર જો કાર્યવાહી થશે.
ધારાસભ્યનો આક્ષેપ છે કે છ મહિના અગાઉ આની એક એનજીઓ દ્વારા અરજી ફરિયાદ કરવામાં આવી હતી કોર્પોરેશનમાં કે અહીંયા સંખ્યા કરતા વધુ લોકોને બેસાડી અને રાઇડિંગ કરવામાં આવે છે, એ અંગે જો કાર્યવાહી નહીં કરી હોય અને ભૂતકાળમાં જો આવી કોઈ અરજી થઈ હશે તો કોર્પોરેશનના સત્તાધીશ જવાબદારો આની અંદર આરોપી બનશે?
અમે આપને બતાવ્યા કે અત્યારે એવું વાત આવી છે કે બે વર્ષ પહેલાં જો એ કોઈ અત્યારે બે વર્ષ પહેલાં કોઈ અરજી કરી હતી જો એ તો શું કાર્યવાહી થઈ. આમાં અત્યારે એક દિવસ અમે મળ્યા છે. અત્યારે મેઇન પ્રિયોરિટી અમારી હતી પહેલાં રેસ્ક્યુ અને બીજાના, અને આ તમામ વિષય ઉપર જેટલા બી આપના પોઈન્ટ છે આ બધા તપાસના એક ભાગ છે કે ક્યાં ક્યાં કેટલા કેટલા નિષ્કાળજીઓ થઈ છે, શું છે, કોને જવાબદારી હતી જોવાની, કોને આપના રોલમાં જો અદા નથી કર્યા, જો ક્યાં બેદરકારી થઈ છે, ગુનાહિત બેદરકારી થઈ છે, આ બધા ઉપર જો આપને ધીમે ધીમે અમે બ્રીફ પણ કરતા રહીશ અને એના તમામ પહેલુને અમે લેવાના છે.
સાહેબ, વધારે લોકોને સર સર લોકો જે છ લોકો સર જે લોકો જે છ લોકો પકડાયા છે, આ ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન તો ગઈકાલની છે, એડિશન આપે કર્યું, સારી વાત છે.
જે
છ લોકો પકડાયા, એની પૂછપરછમાં કોન્ક્રીટ કંઈ આવ્યું છે? પ્રાઇમરી કંઈ ઇન્ફોર્મેશન કે કોઈ કબૂલાત કરી હોય, એમને શું સ્વીકાર્યું છે કંઈ આ બાબતની ઘટનાક્રમને લઈને કંઈ?
ને અમુક વસ્તુઓ છે કે આ લોકો અત્યારે જો વહેલી સવારે બી અમુક કલાક પહેલાં અમુક લોકો પકડાય છે, બરાબર, અને ગઈકાલે પકડાય છે, તો આ લોકોને જો પૂછપરછ આધારે જ અમે આગળ કરીએ છીએ કામ. અત્યારે અમુક ચીજો અમે ડિસ્ક્લોઝ કરીએ તો પછી ફિર બીજા લોકો નીકળી જાય.
પ્રાથમિક તપાસમાં સાહેબ સ્કૂલની બેદરકારી કઈ બહાર આવી?
આ એના માટે જો એ સરકારશ્રી તરફથી માનનીય જો કલેક્ટરશ્રીના અધ્યક્ષતામાં એક મજિસ્ટ્રેટ ઇન્કવાયરી આપવામાં આવી છે કે આ તમામ જો બીજા ડિપાર્ટમેન્ટ છે, બીજા ડિપાર્ટમેન્ટમાં ક્યાં ક્યાં ખામીઓ રહી છે, ક્યાં ક્યાં છે, એના માટે તો એના તરફથી આ બધી કાર્યવાહી ચાલુ છે.
સર, આ જે આખો કોન્ટ્રાક્ટ છે, આખો આ જે પ્રોજેક્ટ છે
ક્યારે પકડાશે? આ તો એમને જામીન મળી જશે તાત્કાલિક વહેલા નહીં પકડાય તો.
ને આમાં નાના મોટાના બાત નથી, આરોપી એટલે આરોપી, કલમો જો લાગી છે સેક્શન એકદમ સિરિયસ સેક્શનો લાગી છે. જો એ જેટલા બી લોકો આવશે, નાના મોટા કોઈને જેના રોલ છે બધા ઇક્વલ આમાં જો એ આરોપી છે અમને માટે.
સાહેબ, માત્ર ખાલી એક જ અરજી આવી હતી કે બીજી અરજી આવી હતી બોટ
કાંઈ મોટા
બે હજાર સત્તર થી અત્યાર સુધીમાં કોઈ અરજી, ફરિયાદ અથવા તો જે જે યાંત્રિક તપાસ નથી થઈ એને લઈને કોઈ પોલીસ દ્વારા તપાસ થશે?
બાબતે?
નહીં ભાઈ, અમારે પાસે પોલીસ પાસે નથી. આ એક વાતો જો આવી છે તો કોર્પોરેશન સાથે એના માટે અમે વાત કરે કે કલેક્ટરશ્રી તરફથી એના માટે જો બનાવવામાં આવે છે કમિટી, આ તમામ પહેલુઓના એમાં લેવાના છે. અત્યારે અમે જો ગુના દાખલ થયા છે એના ઉપર અમે તપાસ કરીએ છીએ, પછી ફર્ધર જો એ જો ફાઇન્ડિંગ રહેશે આ ફાઇન્ડિંગમાં અમે એના તપાસમાં લેતા જવાના છે.
આજે ડિરેક્ટર્સ, આ ડિરેક્ટર્સને પકડવા માટે સર,
કોર્પોરેશન પાસે જે કાગળિયા મંગાવ્યા, કોર્પોરેશન પાસે જે કાગળિયા મંગાવ્યા છે,
એક એક
આ ડિરેક્ટર્સને પકડવા માટે આપણે કોઈ ટીમ્સ બનાવી છે?
કોર્પોરેશન પાસે જે કાગળિયા
Because they મે
અમારી પૂરી ક્રાઇમ બ્રાન્ચ, પૂરી એસઓજી की ટીમ, પીસીબી की ટીમ, લોકલ પોલીસ ટીમ, તમામ ટીમો લાગી છે. જેટલા છે ને કોઈ એવા વ્યક્તિ જેટલા નહીં હતા જેના આપણા રાતભરમાં એના ટચ અમે લોકો નથી કરી દીધા. બધી જગ્યાએ રેડ થઈ, એના માટે નડિયાદથી અમુક લોકો મળ્યા, ક્યાં મળ્યા, બધી જગ્યાએ આ પૂરો કાર્યવાહી ચાલુ છે.
કોર્પોરેશન પાસે જે કાગળિયા આપણે મંગાવ્યા છે એ કાગળિયામાં બોટનું ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે? કારણ કે માહિતી એવી છે કે બોટનું ઇન્સ્પેક્શન પણ નથી થયું, ફિટનેસ સર્ટિફિકેટ પણ નથી. શું એવા કોઈ પુરાવા મળ્યા છે પોલીસને?
ને અત્યારે આ બધા તમામ જો ચીજો અમે માંગણી એનાથી કરીએ છીએ કે પૂરા કયા કયા જો આમાં જો આપને પાસે જો અત્યારે આમાં કાગળો લીધા, આ કોન્ટ્રાક્ટના છે. પછી કોન્ટ્રાક્ટમાં ઘણી બધી જો આમાં જોગવાઈઓ છે, કોણ ક્યાં કરશે, કોની જવાબદારી શું છે, આ તમામ અમે માંગણી કરા રહીએ છીએ. અત્યારે આવશે, બધા ધીમે ધીમે આવશે જોઈએ અને લઈને ઝડપથી એના માટે ટીમો લગી છે. તમામ સિનિયર અધિકારીઓના ટીમો બનાવવામાં આવી છે સાઇટ ટીમ એના માટે કે અલગ અલગ ડાયરેક્શનમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક જેટલા બી ઇન્ફોર્મેશન ભેગા કરે અને તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરે છે.
તપાસ બાદ જે અધિકારી છે એને આરોપી બનાવી શકાય છે? કારણ કે એમની જ મૂળ જવાબદારી છે આખી જે આ જોવાની કે કોણ કોન્ટ્રાક્ટ ચલાવી રહ્યું છે, કેવી રીતના ચલાવી રહ્યું છે, ઇન્સ્પેક્શન થયું છે કે કેમ, તો એમને તો ફરિયાદી બનાવી લેવાય. તો શું તપાસ પછી એમને આરોપી બનાવશો? કારણ કે મૂળ કલ્પિત તો કોર્પોરેશન અધિકારી તરીકે એમની જવાબદારી છે.
સર, જે લોકોની જવાબદારી હતી કે વધારે લોકો કેમ બેસાડ્યા, કેપેસિટી કરતા વધારે લોકો બેસાડ્યા, જે લોકોની જોવાની જવાબદારી હતી એમની પૂછપરછ થઈ રહી છે?
આ તમામ
હાલ થઈ રહી છે કોર્પોરેશનના કર્મચારીઓની?
જે આ રીતે અમે બોલા કે કેટલા લોકો જો મેનેજમેન્ટ ત્યાં ચલાવતા હતા, કોર્પોરેશનનો શું રોલ હતા, ત્યાં કોણ કરતા હતા, જો એના કરારો થયા છે, તમામ ડેટા કલેક્ટ કરીને એના તો પેપરો લઈને એના જ ઉપર જો અમે કાર્યવાહી કરીએ છીએ અને તમામ ઉપર થશે અને આપના સાથે શેર પણ કરવામાં આવશે તમામ કાર્યવાહી.
સર, એમના પર ફરિયાદ દાખલ થશે?
અંકિત અને નયન જે બંનેની ધરપકડ થઈ છે એ બંનેને સ્વિમિંગ આવડે છે? કારણ કે એ લોકો બોટમાં લોકોને વિહાર કરાવતા, પણ ખરેખરમાં જ્યારે બચાવવાનો સમય આવ્યો ત્યારે સૌથી પહેલા એ બંને ભાગી ગયા હતા.
ને આપને આજ વાત બોલું છું, એક તો બોટ ઉપર અમુક લોકો પાસે જો લાઈફ સેવિંગ જેકેટ્સ હતી છે, બરાબર, આમાં તો સ્પષ્ટ એકદમ દેખાય છે કે નિષ્કાળજી છે. એક તો ઓવર આમાં કેપેસિટી છે એના લોકોને બેસાડા, બધા તમામ લોકો પાસે જો એ લાઈફ સેવિંગ જેકેટ પણ નહીં હતી જો, આ તો એકદમ સ્પષ્ટ નજરે આવે છે. સાથોસાથ જેટલા બી ત્યાં બોટ ચલાવનાર અને બીજા જો સ્ટાફ હતા જેની જવાબદારી હોય છે કે સેફ્ટી ઇન્શ્યોર કરવા માટે, આ લોકોને ક્વોલિફિકેશન શું છે શું નથી, જો આ તમામ ચીજો ઉપર અમે કરીએ છીએ કે આ લોકો જો જવાબદારી કેવી રીતે એના પાસે કોન્ટ્રાક્ટ આવ્યા ચલાવવા માટે.
છ આરોપીઓને ક્યારે બતાવશો?
સર, બેઝિક પૂછપરછમાં તો આવ્યું હશે કે સાહેબ અંકિત અને એક મિનિટ, અંકિત બે બોટ ચલાવે છે સાહેબ, અંકિત અને નયન.
સર, મીડિયા મીડિયા સમક્ષ આરોપીઓને ક્યારે બતાવવામાં આવશે?
આવે છે ફેસલમાંથી, અરે મેડિકલમાંથી, હવે નીચે બધા બતાવી દેવામાં આવશે તમામ.
સર સર અંકિત અને નયન બોટ ચલાવતા હતા, એમને ખરેખર વાત એવી આવતી હતી કે લારી ચલાવતા હતા ખાણીપીણીની, એ બાબતમાં તથ્ય શું છે?
ભાઈ, હવે અલગ અલગ વાતો જો આવે છે, અમારા તપાસ કરી અમે કોર્ટમાં બધા પ્રોડ્યુસ કરવાના છીએ. કોણ શું કરે છે, કઈ નથી, કેવી રીતે આવ્યા, આ લોકો પાસે કોન્ટ્રાક્ટ કેવી રીતે આવ્યા, કેવી રીતે ચલાવે છે, આ તમામ ચીજો અમે કરીને પૂરા પછી કોર્ટ ગયો. અત્યારે અમે કોર્ટ જવાના છીએ રિમાન્ડ માટે, ફર્ધર માટે. અમુક મુદ્દાઓ છે જો અમે તપાસમાં હોય છે, જો અમે અત્યારે આપ સાથે બધા નહીં શેર કરી શકીએ.
સર, સ્થળ પરના સીસીટીવી ચાલુ છે?
અમારી તપાસ
સીસીટીવી ચાલુ છે?
સીસીટીવી જ્યાં એન્ટ્રી પોઈન્ટ હતા, જો એન્ટ્રી પોઈન્ટ ઉપર સીસીટીવી ચાલુ છે, ત્યાં જેટલા બી ચાલુ હતા અમે કલેક્ટ એમના લઈ લીધા છે. બીજા એના માટે આપના માધ્યમથી બી અમે બધા રિક્વેસ્ટ કરીએ છીએ, કોઈને પાસે મોબાઈલમાં કંઈ કુછ હોય, કોઈ રેકોર્ડિંગ હોય, કંઈ બી આવ્યા હોય તો આપ શેર જરૂર કરો પોલીસના. એનાથી અમે ફર્ધર જો, ક્યોંકિ અત્યારે એવું છે કે જો આ જ્યારે બનાવ બન્યો ત્યારે એક શિક્ષક તરફથી એના રેકોર્ડિંગ કરવામાં આવતી હતી રૂટીનમાં જ હોય, લેકિન આ દુઃખદ છે કે શિક્ષકના બી ડેથ થઈ ગઈ આમાં જો અને મોબાઈલ બી પાણીમાં જતા રહ્યા છે.
અંદર
ડીઓની પરમિશન પ્રવાસ માટે લેવામાં આવી હતી સ્કૂલ તરફથી?
એના માટે આપને બોલા કે કલેક્ટરશ્રી તરફથી એક કમિટી બનાવવામાં આવી છે, આ આ કરી રહ્યા છે. એના પછી ફર્ધર આપના સાથે અમે પણ શેર કરીએ છીએ અને બીજા બધા શેર કરશે. અત્યારે અમે જો ક્રિમિનલ દૃષ્ટિએ તપાસ જો ચાલુ થઈ છે, આ બધા મતલબ જેટલા બી પોઈન્ટ્સ આપ રેઝ બી કરો છો, આ બી અમારા તપાસના વિષય છે, જો આવનાર દિવસોમાં અમે કરવાના છીએ. જો એના લેવાના છીએ.
સર, એક ક્લેરિટી આવી કે આ બોટમાં એકચ્યુઅલી કેટલા લોકો બેસેલા હતા? Because is a confusion કે કેટલા નંબર્સ હતા.
આમાં જો જે તે વખતે આ ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં આવ્યા હતા પિકનિક માટે, અમુક જો આ લોકો જો બેચેસ બનાવ્યા, અમુક ના પાડી જવા માટે, અમુક બેસા, તો જો લિસ્ટ પ્રમાણે એના હતા. લિસ્ટમાં જો શરૂ શરૂમાં જો બે શિક્ષકો જો સર્વાઈવ થયા હતા, એના તરફથી જો કન્ફ્યુઝન ક્રિએટ થયા હતા. છેલ્લા જો એ જો શિક્ષકો તરફથી બતાવવામાં આવેલા કે ટોટલ ત્રેવીસ બાળકો બેઠા હતા, ચાર શિક્ષકો બેઠા હતા અને પછી જો એના બોટ ચલાવનાર હતા.
સર, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત થઈ હતી. એમણે કહ્યું હતું કે અમારી જોડે આ લોકોએ કોઈ પણ પ્રકારની પરવાનગી લીધી નથી. સામાન્ય રીતે જ્યારે કોઈ પણ સ્કૂલ પ્રવાસમાં લઈ જતી હોય છે ત્યારે ડીયુ કચેરીથી પરવાનગી લેતી હોય છે, તો શું આ બાબતમાં સ્કૂલ પર કોઈ કાર્યવાહી થશે?
આ આપને હું બોલા કે અત્યારે આ બધા ઇન્વેસ્ટિગેશનના પાર્ટ છે. જો જો જે જે રીતે આવતા રહેશે આ રીતે થતા રહેશે, જે જે રીતે આવતા રહેશે આ રીતે થતા રહેશે. જો અને એક અલગ બી એક કમિટી, આપને બધાને ખબર છે કે મજિસ્ટ્રિયલ ઇન્કવાયરી બી ચાલુ છે, જો આ તમામ આસ્પેક્ટમાં જોવાના છે કે જેટલા અલગ અલગ ડિપાર્ટમેન્ટનો શું રોલ હોય છે અને કેટલા આ લોકો આપણા ડ્યુટી કરી અને નથી કરી.
સર, જે રીતે મોરબી દુર્ઘટના થઈ હતી અને એમાં જયસુખ પટેલનું નામ ઉમેરવામાં આવ્યું હતું મુખ્ય આરોપી તરીકે, આ દુર્ઘટનામાં પણ એવું કહેવાય છે કે પરેશ શાહ જે વ્યક્તિ છે, ઓન પેપર ભલે એનું નથી, પરંતુ એ જ આખું એ સંચાલન કરતો હતો અને હવે એની એફઆઈઆરમાં નામ પણ નથી.
આમ આપને બતાયા કે જો એફઆઈઆર અમારે પાસે પોલીસ સમક્ષ કોર્પોરેશન તરફથી લાવે લઈ આવવામાં આવી છે, હું એની વાત કરું છું. ઇન્વેસ્ટિગેશન અમે જ કરવાના છીએ. ઇન્વેસ્ટિગેશન કરતાં કરતાં ઘણા બધા લોકો આપને વાત કરે કે એવું છે જો આ એફઆઈઆર સિવાય આવવાના છે, એના જો રોલ છે, કોણ ત્યાં ઓપરેટ કરતા હતા, કોણ આવતા હતા, રિપોર્ટિંગ કોના થતી હતી, ડેલી કેટલા આવ્યા, કેટલા લોકો જો અંદર બોટિંગ કરવા ગયા, નહીં આવ્યા, આ બધા અમારા ઇન્વેસ્ટિગેશનનો ભાગ જ છે અને કોઈ બચશે નહીં, બસ એટલે હું આપને શ્યોર કરું છું. બીજું
સર, એસઆઈટીનો જસ્ટ વન થિંગ, એસઆઈટીનો ફોકસ હમણાં શું છે, જે હમણાં આજે બનાવી છે આપણે, એનો કી ફોકસ શું છે?
અમારે કી ફોકસ છે, તમામ આરોપીઓ પકડાય. એક તો તાત્કાલિક જેટલા બી બીજા આરોપીઓ છે જો અત્યારે ઘર બંધ કરીને ભાગી ગયા છે, આ પકડાય. અને આપના ખ્યાલ હશે, ગઈકાલે જો જ્યારે વાત થઈ તો પાંચ આરોપીના નામ આવતા હતા, ત્રણ જો પકડાય, બે ઓર લોકોના જોઈએ, પરંતુ જ્યારે લઈને પૂરા કાગળો બધા જોવામાં આવેલા ત્યારે પંદર નીકળ્યા બીજા જોઈએ.
હમ ઓકે.
અને પંદર ઇક્વલી જો આમાં જે રીતે હું લાઈન આપને વાંચીને બતાવ્યા કે they are equally responsible જો એઝ પર there ઠરાવ જોઈએ. તો આમાં એવું છે, પંદરથી અઢાર આરોપી થયા છે અને પહેલી પ્રિયોરિટી છે કે તમામ લોકો આમાં આરોપી પકડાય.
હમ
બીજા ફર્ધર જો અમે એક્યુઝ છે એના તપાસમાં બીજા એક્યુઝ જો કે પેપરમાં નામ નથી પરંતુ ત્યાં એક્ટિવ રહીને બધા સંચાલન કરતા હતા, બધા જોતા હતા, આ લોકોને કેટલા લોકો કસૂરવાર છે એના જોવાના જોઈએ.
હમ હમ
અમારા એફએસએલ અને જો અમારા ટેકનિકલ તમામ એવિડન્સ અમારા માં કોઈ ખામીઓ નહીં રહે અને સાથોસાથ જો અધર ડિપાર્ટમેન્ટ સાથેના જો સંકલનના જો બધા પ્રશ્નો આવી રહ્યા છે એના ઉપર જોવાના છે.
હમ ઓકે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.